તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે NSDLની ઓફિશિયલ જે ગવર્મેન્ટની વેબસાઇટ છે તેના ઉપર. તે જે મિત્રો, જો તમે ન્યૂ પેન્શન સ્કીમ હેઠળ આવતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે, કેમ કે આપણા જે રૂપિયા છે, જે રોકાણ છે, જે સરકારશ્રી કરતા હોય છે તે ડિવાઇડેડ હોય છે ત્રણ ભાગમાં. તે કયા ત્રણ ભાગમાં ડિવાઇડેડ હોય છે તે આપણે જાણશું. સાથે સાથે તમારે જો તમારું રોકાણ છે, જે ઇન્વેસ્ટમેન્ટ છે તેને ચેન્જ કરવું છે તે પણ હવે કરી શકો છો કે તમારે કયા ક્ષેત્રમાં તમારે તમામ રૂપિયા તમારા લગાડવા છે. તમે ઇન્ડિવિજ્યુઅલી તમારા પોતાના લગાડી શકો છો, ચેન્જ કરી શકો છો. તેના માટેનો એક પરિપત્ર નાણાં વિભાગે કરી દીધો છે. તો શું છે આ પરિપત્ર, કઈ રીતે આપણે ચેન્જ કરશું તે કમ્પ્યુટર સ્ક્રીનમાં જોવાનું છે, ઓફિશિયલ વેબસાઇટ ઉપર પ્રેક્ટિકલી જોવાનું છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
बात नेशनल पेंशन स्कीम के तहत अब पेंशन लेने वालों के लिए कई नई सहूलियतों का इंतजाम।
जिस विषय पर बात होने जा रही है उसका नाम है NPS। NPS यानी नेशनल
प्लानिंग के लिए सबसे अच्छा विकल्प क्या है? निवेशकों के बीच न्यू पेंशन सिस्टम NPS ने पिछले कुछ सालों में अच्छी पकड़।
सरकार नेशनल पेंशन सिस्टम यानी NPS के तहत गारंटीड पेंशन का प्रावधान कर सकती है।
फंड रेगुलेटर PFRDA अब एक नए सिस्टमैटिक विड्रॉल प्लान पर काम कर रही है और इसके पीछे
देखिए, नेशनल पेंशन सिस्टम धीरे धीरे प्राइवेट सेक्टर में भी लोकप्रिय हो रही है।
મિત્રો, NPS હેઠળ આવતા જે પણ કર્મચારીઓ છે તે અત્યાર સુધી શું હતું કે જે પણ સરકારશ્રી રોકાણ કરતા હતા તે જ આપણે માનવું પડતું હતું, તેમાં કોઈ પણ ચેન્જ ન થતો હતો. પરંતુ નાણાં વિભાગે જે પરિપત્ર કરી દીધો છે તે મુજબ હવે આપણે આપણા જે ઇન્વેસ્ટમેન્ટ છે તેમાં ચેન્જ કરી શકીએ છીએ અને તેના માટે જે પરિપત્ર નાણાં વિભાગે કર્યો છે એ પરિપત્ર આપણે જોવાનો છે. તો તે તમારી સામે આવી રહ્યો હશે. ત્યારબાદ આપણે પ્રેક્ટિકલી સમજશું કે કઈ રીતે તેને આપણે ચેન્જ કરવું છે ઓફિશિયલ વેબસાઇટ થ્રુ. તો પહેલાં આપણે જે પરિપત્ર છે તે જોઈ લઈએ, જે તમારી સામે આવી રહ્યો હશે, કે જેમાં કહેવામાં આવ્યું છે NPS ખાતાધારકોને પેન્શન ફંડ અને ઇન્વેસ્ટમેન્ટ પેટર્નની પસંદગી કરવા બાબત વિભાગના સંદર્ભ હેઠળના જાહેરનામાથી ગુજરાત મુલકી સેવા નવી વર્ધિત પેન્શન યોજના નિયમો 2024ના નિયમ 28માં કર્મચારીઓને પેન્શન ફંડ અને ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન પસંદ કરવા વિકલ્પ આપવામાં આવે છે. ઉક્ત બાબતે રાજ્યના તમામ કર્મચારીઓ સરળતાથી પેન્શન ફંડ અને ઇન્વેસ્ટમેન્ટ પેટર્નની પસંદગી કરી શકે તે માટે વિગતવાર સૂચનાઓ પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. જે પરિપત્રમાં જે ઓફિશિયલી કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકારના નવી વર્ધિત પેન્શન યોજના હેઠળના કર્મચારીઓએ પેન્શન ફંડ અને ઇન્વેસ્ટમેન્ટ પેટર્નની પસંદગી કરવા માટે નીચે મુજબની કાર્યપદ્ધતિ અનુસરવાની છે.
જેમાં પહેલું છે કે પેન્શન ફંડ મેનેજર અને ઇન્વેસ્ટમેન્ટ પેટર્નની પસંદગી કરવી સ્વૈચ્છિક છે. જો કોઈ કર્મચારી દ્વારા ઉક્ત પસંદગી કરવામાં નહીં આવે તો ત્યાં સુધી નવી વર્ધિત પેન્શન યોજના હેઠળના હાલના કર્મચારીઓ અને ભવિષ્યમાં નવા જોડાનાર કર્મચારીઓ માટે બાય ડિફોલ્ટ એસબીઆઈમાં 34%, યુટીઆઈમાં 32% અને એલઆઈસીમાં 34% ચાલુ રહેશે. કર્મચારીઓ પેન્શન ફંડ મેનેજર વર્ષમાં એક વખત બદલી શકશે, જ્યારે ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન અંગે કર્મચારી નાણાકીય વર્ષમાં બે વખત વિકલ્પ લઈ શકશે અથવા આપી શકશે. ગુજરાત મુલકી સેવા નવી વર્ધિત પેન્શન યોજના નિયમો 2024ના નિયમ 28માં કર્મચારીઓને પેન્શન ફંડ અને ઇન્વેસ્ટમેન્ટ પેટર્નની પસંદગી કરવા માટે ઉત્તરોત્તર પસંદગી કરવા માટે અનુસરવાના તબક્કાવાર પગલાં નીચે મુજબ છે. તો મિત્રો, જોયું ને, આ રીતે જે પેન્શન જે સ્કીમ છે, ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન છે, તેમાં આપણે ચેન્જ કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ કે કઈ રીતે તે ચેન્જ કરવો. તેના માટે આપણે એની વેબસાઇટ ઉપર જવાનું છે, જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે ગૂગલ ઉપર આપણે સર્ચ કરવાનું છે, તે આ રહ્યું. તો ખાસ આ સ્ટેપ જોઈ લેજો અને તમારે જો ચેન્જ કરવો હોય તો આને અનુસરજો અને આ જે પેટર્ન છે તેને ચેન્જ કરી શકાય છે. તો ચાલો, તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે એનએસડીએલની ઓફિશિયલ જે ગવર્મેન્ટની વેબસાઇટ છે તેના ઉપર. તે જે Cra NSDL જેવા તમે ક્લિક કરશો એટલે જે પહેલી સાઇટ તમને દેખાય છે એ એનએસડીએલની ઓફિશિયલ ગવર્મેન્ટની સાઇટ છે, તેના ઉપર જ ક્લિક કરશો. મિત્રો, તેના પર ક્લિક કરશો એટલે તમારે યુઝર આઈડી અને પાસવર્ડ આપવામાં આવેલા હશે. તેના ઉપર તમે લોગિન કરશો એટલે જો તમારો પાસવર્ડ જૂનો થઈ ગયો છે, ઘણા સમયથી તમે બદલાવેલો નથી, તો તમને ન્યૂ પાસવર્ડ કરવાનો ચાન્સ આપવામાં આવશે. એટલે તમે તરત જ ન્યૂ પાસવર્ડ તમે કરી નાખો, ચેન્જ કરી નાખો. હવે આપણે આવીએ કે કઈ રીતે આની પ્રોસિજર કરવાની છે. તો તમારે સૌ પ્રથમ જે વેબસાઇટ છે તેમાં પહેલું જે મેનુ છે કે ટ્રાન્ઝેક્ટ ઓનલાઈન, તે તમે જોઈ શકો છો અહીંયા. તેમાં તમારે ચેન્જ સ્કીમ પ્રેફરન્સ ઉપર જે ત્રીજું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ટાયર ટાઈપ આવશે, તે તમારે ટાયર 1 રાખવાનું છે. તેના ઉપર તમારે સબમિટ આપી દેવાનું છે. ત્યારબાદ તમારે થોડી પ્રોસિજર અહીંયા બતાવવામાં આવી છે, ગાઈડલાઈન બતાવવામાં આવી છે, તે તમે વાંચી શકો છો. ત્યારબાદ પ્રોસીડ આપી દો. જેવું પ્રોસીડ આપશો એટલે તમારી હાલની જે સ્કીમ ઇન્વેસ્ટમેન્ટની ચાલુ છે તે તમને જોવા મળશે. જેમાં મારે તમે જોઈ શકો છો કે મારે જે સ્કીમ ચાલુ છે એમાં LIC pension fund scheme state government 34%, SBI pension fund scheme state government 34% અને UTI retirement solutions pension fund scheme state ગવર્મેન્ટની 32% છે. તેમાં મેં રોકાણ કરેલું છે, ઇન્વેસ્ટ કરેલું છે, તો તે તમે જોઈ શકો છો. હવે તમારે આમાં સબમિટ આપવાનું છે, એટલે નેક્સ્ટ પ્રોસિજર થશે. હવે આપણે આવી ગયા છે મેઇન જે પેજ છે તેના ઉપર, જેમાં તમે એક્સાઇટિંગ ઇન્વેસ્ટમેન્ટ ચોઇસ આપવામાં આવી છે, જે તમારી હાલની ચોઇસ છે. હવે ન્યૂ ઇન્વેસ્ટમેન્ટ એ તમને જોવા મળશે, ન્યૂ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ ચોઇસ, જેમાં તમારે ત્રણ ઓપ્શન છે: Active choice, moderate auto choice LC 50 અને કન્ઝર્વેટિવ ઓટો ચોઇસ LC 25. તો તમારે જો એક્ટિવ ચોઇસ કરશો એટલે તમને અહીંયા જોવા મળશે કે જે પીએફએમ નેમ છે તે તમને આવી જશે. તો આટલા બધા છે, એમાંથી યુટીઆઈ રિટાયરમેન્ટ સોલ્યુશન લિમિટેડમાં તમે અત્યારે 100% રોકાણ કરશો એવું ઓપ્શન તમે સિલેક્ટ કરેલો છે. હવે જો તમે આમાંથી બીજું ઓપ્શન સિલેક્ટ કરશો, મોડરેટ ઓટો ચોઇસ LC 50, તો તે પણ તમને અહીંયા જોવા મળશે. તો તેમાં ત્રીજું ઓપ્શન પણ તમને જોવા મળી રહ્યું છે, કન્ઝર્વેટિવ ઓટો ચોઇસ, જે LC 25 છે. હવે ધારો કે મેં એક્ટિવ ચોઇસ સિલેક્ટ કર્યું છે, ત્યારબાદ તમારે સબમિટ આપવાનું છે. જેવું તમે સબમિટ આપશો એટલે નેક્સ્ટ પેજ ઉપર જશો કે જ્યાં તમારે જે નવી જે સ્કીમ તમે સિલેક્ટ કરી છે એક્ટિવ ચોઇસ તે આવી જશે અને તમારે અહીંયા પર્સન્ટેજ કન્ટ્રીબ્યુશન આવી ગયું છે, તે 100% છે. હવે તમારે કંઈ નથી કરવાનું, સેન્ડ ઓટીપી આવશે તેના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી સબમિટ કરશો એટલે તમારું જે આ સ્કીમ છે તે ચેન્જ થઈ જશે. આ રીતે ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ છે તે ચેન્જ થઈ શકે છે ગવર્મેન્ટના જે ઓફિશિયલ પરિપત્ર મુજબ. મિત્રો, મારું રોકાણ છે એ છે 34% એસબીઆઈમાં, 34% એલઆઈસીમાં અને 32% છે, બાકીના 32% એ યુટીઆઈમાં ઇન્વેસ્ટ કરવામાં આવી રહ્યા છે. હવે હું ધારું તો તેને ચેન્જ પણ કરી શકું છું. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.